હરસના ઘરેલું ઉપાય ભાગ 3.
37. આંબલીના ફૂલનો રસ લેવાથી હરસ મટે છે. 38. એક ચમચો કાળા તલ પાણીમાં પલાળી વાટી માખણ કે દહીંમાં મેળવી રોજ સવારે ખાવાથી હરસ મટે છે. 39. જીરું વાટી લુગદી કરી બાંધવાથી દૂઝતા હરસમાં પડતું લોહી બંધ થાય છે, બળતરા મટે છે અને બહાર નીકળેલા મસા અંદર જતા રહે છે. 40. ડુંગળીનો રસ 10 ગ્રામ, સાકર 5 ગ્રામ અને ઘી 3 ગ્રામ મેળવી પીવાથી અને રોજ પેટ સાફ કરવા માટે ઈસબગુલ સત્વ લેવાથી હરસની બીમારી શાંત થાય છે. 41. ડુંગળીના નાના નાના ટુકડા કરી તડકામાં સૂકવી 10 ગ્રામ જેટલા ઘીમાં તળી 1 ગ્રામ કાળા તલ અને 20 ગ્રામ સાકરનું ચૂર્ણ મેળવી રોજ સવારે ખાવાથી હરસ મટે છે. 42. ડુંગળીની બારીક કાતરી કરી દહીંમાં મેળવી તેમાં જરૂર પ્રમાણે મીઠું મેળવી રોજ સવારે ખાવાથી દૂધતા મસાનો રક્તસ્રાવ બંધ થાય છે, શૌચ શુદ્ધિ થાય છે અને રક્તસ્રાવ મટે છે. 43. દાડમની છાલનું ચૂર્ણ નાગકેસર સાથે મેળવી લેવાથી હરસમાં પડતું લોહી બંધ થાય છે. 44. દાડમનો રસ પીવાથી હરસમાં ફાયદો થાય છે. 45. દૂધીના પાનનો રસ કાઢી હરસ પર ચોપડવાથી લાભ થાય છે. 46. ગાજરનું શાક ઘી કે તેલમાં ચડાવી દાડમનો રસ અને દહીં મેળવી રોજ સવારે પીવાથી રક્તાર્શમાં ફાયદો થાય છે. 47. મૂળાના પર્ણ અને સફેદ કાંદો કાઢી નાખી પાનની નીચેનો લીલો ભાગ લઈ તેનો રસ કાઢી તેમાં 6 ગ્રામ ઘી મેળવી રોજ સવારે પીવાથી રક્તાર્શ મટે છે. 48. એક મોટા લીંબુના 2 ટુકડા કરી બંને પર કાથો ભભરાવવો, પછી બંને ટુકડા એકબીજા સાથે દબાવીને આખી રાત મૂકી રાખવા. સવારે ટુકડો આખો દિવસ ચૂસતા રહેવું. થોડા દિવસ નિયમિત પ્રયોગ કરવાથી લોહી પડતા હરસ મટે છે. 49. દરરોજ જમ્યા પછી એક એક ચમચો લવણ ભાસ્કર ચૂર્ણ લેવાથી હરસ મટે છે. જેટલી વાર જમો તેટલી વાર લેવું. 50. સોપારી જેટલા ગોળ સાથે અડધી ચમચી હરડેનું ચૂર્ણ લેવાથી હરસ મટે છે. 51. અખરોટના તેલમાં કાપડનો ટુકડો બોળી સવાર સાંજ લગાવો, તેનાથી હરસ મટે છે. 52. દાડમના સૂકા છોડનો એક એક ચમચી પાવડર રોજ પાણી સાથે લેવાથી હરસ મટે છે. 53. અડધી ચમચી નાગકેસર, 1 ચમચી ખડી સાકરનો પાવડર, 1 ચમચી માખણ અને 1 ચમચી કાળા તલનું મિશ્રણ કરી રોજ રાત્રે જમ્યા પછી લેવાથી દૂધતા હરસ મટે છે. 54. કાળા તલનું પ્રચુર માત્રામાં સેવન કરવાથી હરસ મટે છે. 55. હરસમાં લોહી પડતું હોય તો અંધેડાના બીજને છાશમાં વાટી સેવન કરવાથી લોહી પડતું અટકે છે.
56. સૂંઠ, મરી, પીપળ, કઠ, સિંધવ, જીરું, જવ, હિંગ, વાવડી, હરડે, ચિત્રકે અને અજમોદ દરેક સરખા વજને લઈ બારીક ચૂર્ણ બનાવી તેમાંથી બમણા ગોળમાં મેળવી ચણાના દાણા જેવડી ગોળીઓ બનાવી. એને દુર્નામ કુઠારવતી કહે છે. દુર્નામ એટલે હરસ અને કુઠાર એટલે કુહારી. હરસ પર કુહારી જેવી ઘાતક વટી. આ વટીમાં જઠરાગ્નિ પ્રદીપ્ત કરી આહારનું પાચન કરવાનો તથા કબજિયાત મટાડવાનો ઉત્તમ ગુણ રહેલો છે.
અહીં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી અને ઇન્ટરનેટ દ્વારા આપવામાં આવેલી માહિતી ઉપર આધારિત છે. અમે તેની પુષ્ટિ નથી કરતા. વધુ જાણકારી માટે ડૉક્ટરની સલાહ જરૂર લો.